હેલો મિત્રો, મારું નામ છે Ajay Dabhi. Ajay Dabhi vlogs YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું મારું થોડું ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું ગુજરાતના ખેડા જિલ્લાથી બિલોંગ કરું છું. તમે આજુબાજુ જોઈ શકો છો કેટલે ઝાડી ઝાકડા છે. તો ચલો મિત્રો, આપણે ચાલવાનું ચાલુ કરીએ છીએ. તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા વાંદરા પણ છે. શકો છો મિત્રો, હું એકદમ શોર્ટકટ રસ્તાએ જાઉં છું. મારા ઘરથી બિલકુલ નજીક છે તેટલા માટે. બાકી રસ્તો છે મંદિરે જવા માટે, પણ હું શોર્ટકટમાં. મિત્રો, તમે જોઈ શકો છો. અને હું ફાઇનલી આ નદી ક્રોસ કરીને જવાનું છે આપણે સિદ્ધનાથ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો મિત્રો, નદીમાં પાણી ખૂબ જ ઓછું છે, એટલે આપણે ચાલતા ચાલતા નદી ક્રોસ કરી ચાલતા નદી ક્રોસ કરું છું, કારણ કે મિત્રો નદીમાં પાણી વધારે નથી. તો તમે જોઈ શકો છો મિત્રો, આજુબાજુની નદીનો. ફાઇનલી મેં નદી ક્રોસ કરી દીધી છે અને હવે હું મંદિર તરફ આગળ વધી રહ્યો છું. તો મિત્રો, વ્લોગ સારો લાગે તો ચેનલને લાઈક. ફાઇનલી અમે સિદ્ધનાથ મહાદેવ મંદિરે આવી ગયેલા છે. સિદ્ધનાથ મહાદેવ મંદિર જે કાકરખાડ ગામ વાત્રક નદીના કિનારે આવેલું છે. આજે તારીખ ચોવીસ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ શ્રાવણનો ચોથો સોમવાર છે, એટલે હું ભગવાન ભોળેનાથના દર્શન કરવા આવ્યો છું. તમે પણ મિત્રો ભોળેનાથના દર્શન કરી શકો છો.
ફાઇનલી અમે મંદિરે આવી ગયા છે. બોલો જય ભોલેનાથ.
હું મંદિરમાં આવી ગયો છું. અહીંયા શ્રાવણનો ચોથો સોમવાર હોવાના કારણે ખૂબ જ ભીડ હતી અને આજુબાજુ પણ તમે મંદિરનું જોઈ ગુંબટમાં જોઈ શકો છો કે બાર જ્યોતિર્લિંગ જે કહેવામાં આવે છે તેના બધા ચિત્રો ખૂબ જ સરસ રીતે પેન્ટિંગ કરેલા હતા.
નમઃ શિવાય.